દાહોદની તો દાહોદમાં નેતાજી દારૂના નશામાં, ભાજપના નેતાને કોઈ પણ પ્રકારનો ભય નથી. જી હા, પાલિકામાં ભાજપ પક્ષના નેતા બિંદાસ દારૂ પી રહ્યા છે. દીપેશ લાલપુરવાળા દારૂ પીતા નજરે પડ્યા. સોશિયલ મીડિયામાં દારૂ પીતો વીડિયો વાયરલ થયો છે. તો આ વીડિયો તમે જુઓ. આ વિડીયોમાં જે શખ્સને તમે જોઈ રહ્યા છો એ છે નેતાજી, ભાજપના નેતા છે. કોઈ પણ પ્રકારનો ભય નથી એવું લાગી રહ્યું છે. પાલિકામાં ભાજપ પક્ષના નેતા બિંદાસ દારૂ પી રહ્યા છે. આ નેતાનું નામ છે દીપેશ લાલપુરવાળા. દારૂ પીતા નજરે પડ્યા. સોશિયલ મીડિયામાં આ દારૂ પીતો વીડિયો વાયરલ થયો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હરીન પાસેથી. હરીન, દાહોદના નેતાજીનો વીડિયો વાયરલ થયો છે, દારૂ પીતા હોય એ પ્રકારનો વીડિયો છે, ભાજપના નેતા છે, તો શું તમે ભાજપ પક્ષમાં છો એટલે તમે આમ બિંદાસ દારૂ પીવાની તમને સત્તા મળી ગઈ?
જી, સૌપ્રથમ તો આપને જણાવી દઉં કે દાહોદ જે સ્માર્ટ સિટી તરીકે જાહેર થયા પછી નગરજનોને પીડા પડી રહી છે. હાલ વચ્ચે જ એક વીડિયો વાયરલ થયો હતો કે નગરસેવકો જે છે એ ઝૂમતા હતા, ભજનના તાલે ઝૂમતા હતા કે શેના તાલે, પરંતુ આજે એક ફરી વીડિયો વાયરલ થયો છે. પાલિકાના જે પક્ષના નેતા છે દીપેશ લાલપુરવાળા, તેઓનો વીડિયો વાયરલ થયો છે, જેઓ દારૂ પીતા સ્પષ્ટપણે નજરે ચડી રહ્યા છે. ગાંધીના ગુજરાતમાં ભાજપના નેતા, જે આ પક્ષના નેતા દાહોદ નગરપાલિકાના ગણવામાં આવે છે, તેઓ દારૂ પી રહ્યા છે. તેવો વીડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર દાહોદ શહેરમાં ખળભળાટ મચી જવા પામ્યો છે. જી.
બિલકુલ, તે હરીન, ભાજપ શિસ્તબદ્ધ પાર્ટી છે. હવે આ દારૂડિયા નેતા સામે શું પગલાં લે છે તે પણ જોવું રહ્યું. માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો તમે જુઓ.